જાહેર કરી અને આપવું જોઈએ ખેડૂતને, જેનાથી ખેડૂત પગભર થાય. આ સરકાર છે ખેડૂત વિરોધી છે, અમે એવું માનીએ છીએ. આ જોતા આ બામણાસા ઘેડ બામણાસા ગામની મુલાકાત લેતા ઓજતને કાંઠે જે મકાન ધરાશાયી થઈ ગયું છે ત્યારે એ બેન પણ રડે છે ધુસકે ધુસકે. તો આ પરિસ્થિતિ જોઈને અમને પણ એમ થાય છે કે ખરેખર કરુણતા આવે છે. નદીના જે ઓજત હોય કે ઉબેણ હોય કે ભાદર હોય, એની આજુબાજુના પચીસ ત્રીસ ગામ હોય, એની ખરેખર સરકારને રખેવાળી કરવી જોઈએ અને સરકારને પૂરું ધ્યાન આપવું જોઈએ. જે મત લઈને ચૂંટાઈને જાય છે એ કોઈ અહીં ફરકતાય નથી, કોઈ આજ સુધી આવ્યાય નથી. જે કેશોદનો ધારાસભ્ય હોય કે માણાવદરનો ધારાસભ્ય હોય કે પોરબંદરનો ધારાસભ્ય હોય કે પોરબંદરનો એમપી હોય કે જુનાગઢનો એમપી હોય, એને આવવું જોઈએ, સ્થળ ઉપર મુલાકાત લેવી જોઈએ અને લોકોને જે કઈ સહાય મળે એ આપવી જોઈએ તાત્કાલિક ધોરણે. તમે કેમ પેકેજભાઈ જાહેર નથી કરતા આનું? આજે જે ગામડાની અંદર જે માણસો રહે છે, ઘેડ બામણાસા જે ગામડા છે એની અંદર માણસોને કેટલી તકલીફ છે એ જોવું જોઈએ. સ્થળ ઉપર આવીને તમે જુઓ તો ખબર પડે. પંદર થી તમે અહીં રહેવા આવો બામણાસા ઘેડ તો તમને ખબર પડે આ પરિસ્થિતિ શું છે. આટલું કઈ હું વિરમું છું. જય હિન્દ, જય ભારત.